બપોરે પત્ની ને એના ઘરની સોસાયટી ની બહાર દેશી તમચાથી ફાયર કરીને અને છાતીમાં ગોળી મારીને મૃત્યુ નિપજાવેલો અને પોતે આ મૃત્યુ નિપજાવ્યા બાદ એક્ટિવા અને સાધન લઈને હથિયાર લઈને સરદાર ભવનમાં જઈને બેસી ગયેલો ત્યાં પોલીસને માહિતી મળતા પોલીસે ત્યાં સ્થળ ઉપરથી પકડી લીધેલો હતો સમગ્ર કેસમાં પોલીસે ઇન્વેસ્ટિગેશન કરીને નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરેલું સદરૂ કેસમાં ત્રણ આઈ વિટનેસ જે નજીરો જોનાર એમના એમના મમ્મી સુમિત્રાબેને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા પોલીસે ઇન્વેસ્ટિગેશન કરીને નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરેલું જે નામદાર કોર્ટમાં સેશન્સ કેસ નંબર બેતાલીસ ઓબ્લિક બે હજાર ત્રેવીસથી થી ચાલી જતા આજરોજ આજ રોજ નામદાર ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી

જે દિવસે આ કામના આરોપીએ મન્નારનું ખૂન કર્યું એ દિવસે જ નામદાર કોર્ટમાં તારીખ પણ હતી મન્નાર અને આરોપી આરોપીના પહેલી પત્નીના દીકરા અને પહેલી પત્ની વગેરે તમામ લોકો કોર્ટમાં પણ આવેલા હતા કોર્ટની અંદર મુદત પડ્યા બાદ જ્યારે આ કામના મરણ જનાર પોતાનું વ્હીકલ લઈને પોતાના ઘરે જાય છે અને સોસાયટીની બહાર જ આ કામના આરોપી એને પકડીને અને કેમ તું મારી સાથે સમાધાન નથી કરતી અને કેમ ઝઘડા કરે છે એમ ગારો બોલીને માર મારીને અને આર્મ્સથી એનું મૃત્યુ નિપજાવેલ હતું